નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઇસ્લામિક સ્ટેટ આઈએસઆઈએસના મોડ્યુલ સાથે સંકળાયેલા આતંકી શાહનવાજ આલમે એનઆઈએની પૂછપરછમાં મોટા ખુલાસા કર્યા છે. માહિતી અનુસાર શાહનવાજ મહારાષ્ટ્રના નાગપુરમાં માઇનિંગ એન્જિનિયરિંગનો અભ્યાસ કરી ચૂક્યો હતો. તેના મોબાઈલમાંથી એવી ઘણી તસવીરો મળી હતી જેનાથી એવો ખુલાસો થયો છે કે તે ઘરમાં આઈઈડી બોમ્બ તૈયાર કરી રહ્યો હતો. તેના નિશાને ગુજરાતના મહત્વના શહેરો હતા. શાહનવાજે કહ્યું કે ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, વડોદરા અને સુરત શહેર આતંકીઓના નિશાને હતા. આતંકી શાહનવાજની દિલ્હી પોલીસ અને કેન્દ્રીય તપાસ એજન્સીઓ પૂછપરછ કરી રહી છે. તેને એનઆઈએ દ્વારા મોસ્ટ વોન્ટેડ જાહેર કરાયો હતો અને તેના પર પાંચ લાખનું ઇનામ જાહેર કરાયું હતું. શાહનવાજની દિલ્હીથી એનઆઈએ ધરપકડ કરી હતી. પુણે આઈએસઆઈએસના મોડ્યુલના અનેક આતંકીઓ હજુ ફરાર છે. તાજેતરમાં પકડાયેલા આઈએસઆઈએસના આતંકી શાહનવાજ આલમે ખુલાસો કર્યો હતો કે પુણે મહારાષ્ટ્ર મોડ્યુલના નિશાને મુંબઈ અને ગુજરાતના શહેરો હતા. આઈએસઆઈએસ તેના આતંકીઓની મદદથી ગોધરાકાંડનો બદલો લેવા માટે સમગ્ર ગુજરાતમાં તબક્કાવાર રીતે બોમ્બ બ્લાસ્ટ કરવા માંગતો હતો. મોટા આતંકી હુમલા માટે કાયદેસર રીતે તમામ શહેરોની જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં રેકી કરાઈ હતી.